તો વીજીઆર ઓફિશિયલના વ્લોગ નંબર 134માં તમારું સ્વાગત છે. આજનો વ્લોગ બહુ જોરદાર હોવાનો છે, તો વિડીયો સ્કીપ ના કરતા છેલ્લે સુધી જોજો કે દરેક બ્રાન્ડ પર કેટલું ડિસ્કાઉન્ટ છે અને આજે સમર સેલ છે એ ક્યાં આવ્યો એ પણ તમને લાસ્ટમાં ખબર પડી જશે. તો સમર સેલ ચાલુ થઈ ગયો છે અને આ શર્ટની ડિઝાઇન જુઓ, યુનિક. ને આ શર્ટ જે બધા છે એ બહુ મોંઘા મળે છે, પણ અહીંયા 50%, 60%, 40%ના ડિસ્કાઉન્ટમાં અહીં મળી રહેશે અને દરેક સાઇઝમાં અવેલેબલ છે. આ તમે આનો કલર પણ જોઈ રહ્યા છો, ડિઝાઇન પણ જોઈ રહ્યા છે અને બધી ફંકી સ્ટાઇલ છે, ચેક્સવાળા પણ છે, પ્રોફેશનલ શર્ટ પણ છે, પાર્ટીવેર શર્ટ પણ છે. મેઇન તો દરેક સાઇઝમાં અવેલેબલ છે, કારણ કે દરેક જગ્યાએ એવું થાય છે કે અવેલેબલ સાઇઝ નથી હોતી. અહીં દરેક પ્રકારની સાઇઝ અવેલેબલ છે. એ પાર્ક એવન્યુના પાર્કના અને બીજી બધી બ્રાન્ડના પણ ટ્રાઉઝર પણ મળે છે 550, 750, 900 રૂપિયાની પ્રાઇસમાં, જેની એમઆરપી તો બહુ મોંઘી છે, પણ એ 50%, 60% ડિસ્કાઉન્ટમાં તમને મળી રહેશે. અને કાપડ પણ દરેક બ્રાન્ડનું હોય તો બહુ સારું જ હોય છે. અને વિડીયો પર તમને સાઇઝ પણ દેખાય છે, 34, 36, 38, 40 દરેક સાઇઝમાં પણ અવેલેબલ જ છે. એટલા માટે આ વિડીયોમાં અમે તમને સાઇઝ પણ બતાવી દઈએ છીએ. અને જીન્સ પણ અવેલેબલ જ છે અહીંયા, દરેક પ્રકારના જીન્સ તમને 850 અને 1150 સુધીની રેન્જમાં મળી રહેશે. આ પણ બ્રાન્ડ જ હોય છે અને સ્ટ્રેચેબલ પણ અહીં મળી રહેશે. હવે આ છે મેન્સ નહેરુ જેકેટ, એટલે તમને પ્રોફેશનલ વર્ક કરવા જતા હોય ત્યાં પણ તમને મળે અને જો કોઈ તમારે લગ્ન પ્રસંગમાં જવું છે તો એ ટાઈપની પણ છે અને ફંકી લુક પણ છે બધા, જે જીન્સ પર પણ પહેરી શકો છો તમે. તો વિડીયોમાં અમે તમને થોડું બતાવીએ છીએ. અને આ છે ટ્રાઉઝર બધા. ટ્રાઉઝરની કિંમત પણ 50-60% ડિસ્કાઉન્ટમાં છે અને 750થી તમને ટ્રાઉઝર મળી રહેવાનો છે. જો કોઈ તમારે બિઝનેસ પ્રોફેશનલ મિટિંગ કે એ રીતના હોય તો તમે અહીંથી શોપિંગ કરી શકો છો. તો આ છે મેન્સના શર્ટ્સ. હવે એ પણ દરેક બ્રાન્ડમાં અવેલેબલ છે. પાર્ક એવન્યુ છે, પાર્ક્સમાં છે અને કિંમત પણ 1050 લખી છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. અને દરેક સાઇઝ પણ અવેલેબલ છે. ને આ લેડીઝ કુર્તી છે જે 300માં એક અને 400માં બે મળે છે ને જુદી જુદી એની એમઆરપી પણ છે, ડિઝાઇન વાઇઝ ને બધું જુદું જ છે. આ જે બધી છે એ 600ની છે, એટલે કે 600 રૂપિયાની છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આવો અને તમે કુર્તીની શોપિંગ કરો, બહુ યુનિક સ્ટાઇલની છે.
તો હવે વાત કરીશું આપણે નાના છોકરાઓની બંડી અને ટી શર્ટની, અને જે જોકીમાં અવેલેબલ છે અને હાફ પ્રાઇસમાં. જો તમને દેખાય છે, 530ની વસ્તુ 320માં, એટલે 40, 50, 60% ડિસ્કાઉન્ટ છે અને બધી સાઇઝ પણ અવેલેબલ છે. તો જો તમે જોકીની શોપિંગ કરવા માગતા હોય તો અવશ્ય એકવાર અહીં મુલાકાત લેજો અને દરેક વસ્તુની કિંમતમાં 40% સુધી ડિસ્કાઉન્ટ તો હોય છે જ. તો આવો વિડીયોમાં હજુ વધુ આગળ જોઈએ કે શું શું અહીંયા આવ્યું છે સેલમાં. અહીં દરેક પ્રકારના મેન્સ અને વુમન્સના અંડરગાર્મેન્ટ પણ મળી રહેશે તમને, ઇનરવેર પણ મળી રહેશે. ને આ જે સેલ છે એ સેલનું તમે બહાર તમને પોસ્ટર દેખાઈ જશે કે ભાઈ, જોકીનો સેલ આવ્યો છે. તો આ જોકીનો સેલ ક્યાં આવ્યો છે એ પણ અમે તમને લાસ્ટમાં બતાવી દઈશું. અને આ ટ્રેક પણ સારી કિંમતમાં આવ્યા છે. જો ટ્રેકની કિંમત પણ દેખાડી દઉં તમને, 1050 છે પણ 630 રૂપિયામાં પડશે. દરેકની જે નંબર છે એ જુદા જુદા છે અને પ્રાઇસ પણ જુદી જુદી છે. તો હજુ સુધી તમે જો જોકીના કોઈ કપડાં ટ્રાય નથી કર્યા તો એકવાર અહીંથી અવશ્ય ટ્રાય કરજો, તો કાપડ તમને પણ ખબર પડે કે કઈ ટાઈપનું કાપડ આવે છે. આ બોક્સીસને એ રીતના છે. સ્વિમિંગ પુલ પર જવું હોય તો પણ તમે આ સ્વિમ કોસ્ચ્યુમ તરીકે પણ યુઝ કરી શકો છો. ને આ સાઇઝ પણ દરેક અવેલેબલ જ છે, એમ, એલ, એક્સેલ. આ ટાઈપના ટ્રેક પણ અવેલેબલ છે. તો વિડીયો વધુમાં વધુ શેર કરો અને પહોંચી જ જજો. મે મહિના સુધી આ સેલ અવેલેબલ છે, આખો મે મહિનો હશે અને અમે તમને લાસ્ટમાં નંબર પણ આપી દઈશું. આ કોટનના શોર્ટ્સ છે મેન્સ માટેના અને દરેક પ્રકારની ટી શર્ટ પણ અવેલેબલ છે. M, L, XL, double XL, triple XL સાઇઝમાં પણ અવેલેબલ છે. જો તમને કોઈ અહીં સાઇઝ નથી મળતી તો અહીં આવી જાઓ ખરીદી કરવા. હવે બેગની આપણે વાત કરીએ છીએ કે જે ટુરિસ્ટ બેગ પણ આપણે કહી શકીએ છીએ એને. તો આ જો વિડીયોમાં તમને દેખાય જ છે અને અહીંયા કેપ પણ મળી રહેશે તમને ઇમ્પોર્ટેડ, જેની એમઆરપી કરતાં 40થી 50% ડિસ્કાઉન્ટ છે. આ હેન્કી છે મેન્સ માટેના અને 120 રૂપિયામાં ત્રણ પીસનો કોમ્બો આવે છે. આ પણ બ્રાન્ડેડ જ આવે છે. તો હવે આપણે જોઈશું આ બેગો. આ બેગ લુક વાઇઝ અને જેનું મટીરિયલ છે એ બેઉ સુપર મટીરિયલ છે ને એનું ડિઝાઇન પણ બહુ યુનિક છે. તો જો તમે બેગ લેવાનું વિચારતા હોય ટુરિસ્ટ બેગ, તો પહોંચી જ જજો વાલા. એડ્રેસ તો આપીએ જ છે અમે તમને.
હવે બેગ પછી વાત કરીએ તો બેડશીટની, તો બેડશીટ ટુ પીસનો સેટ અવેલેબલ છે 500 રૂપિયામાં અને અમુક એની પ્રાઇસ પણ જે વધારે છે એ 50-60% તમને ડિસ્કાઉન્ટમાં મળી રહેશે. સિંગલ બેડશીટ, ડબલ બેડશીટ દરેકના ભાવ જુદા જુદા છે, તો તમે પ્રાઇસ જોઈને લેજો. અને સુપર નવું કલેક્શન છે અને એ પણ બ્રાન્ડમાં. તો આ ઓફર બીજે તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે, આ સેલમાં જ જોવા મળશે. અને હવે વાત કરીએ આ ટી શર્ટની, તો જો ટી શર્ટ પણ દરેક સાઇઝમાં અવેલેબલ જ છે, જે પહેલાં તમને બતાવી. આ ડિઝાઇન પણ બહુ યુનિક છે અને માત્ર 200 રૂપિયામાં ટી શર્ટ છે અને એ પણ બ્રાન્ડની. તો રાહ કોની જોવો છો વાલા, પહોંચી જ જાઓ. જો હજુ સુધી તમારે કોલેજ બેગ કે સ્કૂલ બેગ લેવાની બાકી છે તો અહીંયા એક ઓફર સારી છે, તો ત્યાં પહોંચી જ જજો. બ્રાન્ડની વસ્તુમાં ડિસ્કાઉન્ટ બહુ ઓછી જગ્યાએ મળે છે, તો એક આ જગ્યા છે. તો મે મહિના સુધી આ સેલ ચાલશે, પણ વહેલા તે પહેલાંના જે સ્ટોક ક્લિયરન્સ છે તો એ સ્ટોકમાં તમે લઈ લેજો, નહીં તો સ્ટોક વહેલો જ પતી જાય છે ત્યાં આગળ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે આણંદમાં અને આણંદમાં ઠક્કરવાડીમાં જોકીનો સેલ લાગ્યો છે, તો 40%, 50%, 60% ડિસ્કાઉન્ટ છે. તો આ વિડીયોને શેર કરજો આણંદમાં રહેતા વ્યક્તિઓને અને નડિયાદમાં રહેતા વ્યક્તિઓને પણ એ કરજો. અમે તો સ્પેશિયલ નડિયાદથી આજે વિડીયો શૂટ કરવા માટે આવ્યા છે, તો વિડીયો વધુમાં વધુ વાયરલ કરજો, શેર કરજો. અને આ મંથમાં સેલ છે તો આ મંથ પછી સેલ તમને નહીં મળે. જય મહારાજ. તો આ છે આપણા દીપકભાઈ, અને જઈને કહેજો કે વિડીયો જોઈને અમે આવ્યા છે. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય મહારાજ ફ્રેન્ડ્સ.